તો મિત્રો જોઈ લે, આજે પણ અતિ ભારે વરસાદ ચાલુ છે, જોરદાર ધોધમાર વરસાદ ચાલુ આજે પણ. જોઈ લે, આ વાર તો કશું દેખાતું જ નહીં. પાછો હેતર હેતર ભરી કાઢે જોવા. જોઈ લે, હા હા હા, કઈ વરસાદ પડે લે. જોઈ લે, આ બાજુ હેતરે હેતર ભરાઈ ગયા. હજુ તો ગાજી રહ્યો. બહુ વરસાદ ભારે ચાલુ હે. આ બાજુ જોઈ લે, પાણી હેડવા માંડ્યું. આ જોઈ લે, જોઈ લે, આ બાજુ પાણી કેવું જાય. અલે વીજળી વીજળી પડે છે, જોઈ લે મિત્રો. તો મિત્રો જબરજસ્ત કાટકાન વીજળી પડે અને આપણે હાલ લાઈવ વિડીયો ઉતારવા આવી ગયા છીએ. કડાકા ભડાકા વરસાદ ચાલુ અને વીજળી. તો જોઈ લે, આપણા બાજરી વાયતી હેતર પણ ભરાઈ ગયા. તો જોઈ લે, આપણા આ બાજુ બે જણા જયલો ને પૂનમ કાકો બે. હા હા, પણ ગધી કોઈ વરસાદ પડે, બહુ ખતરનાક વરસાદ પડે. પણ પૂનમ કાકા યાર વાયરો હો વરસાદ ના વીજળી ખાટકા વિડીયો ખાટકો કેવો પડે. ઉભા રહો, ઉભા રહો. તો જોઈ લે, આવા આપણા પુણે કાકો છે, આ મોજ માણી રહ્યા વરસાદમાં નાહવાની મોજ.
બસ બસ એટલું.
અરે ઠંડુ ની વાત
મજા નાની. અરે મોબાઈલ છે કમે છે?
મોય ઘરમાં
હું ઘેર જાઉં.
તમે ગયા જઈને આવો પાછા.
હું આવું બોલે તો લઈને એટલે મોબાઈલ લેવો તો હું ઊભો ભરવાનો ભરવાનો ધાબુ ભરવાનો ધાબુ ભરવાનો બે ના આદમી.
એ રહ્યો કરો અધર ધાબા ઉપર.
અલ્યા.
તમારે અંગાત થઈ ગયા આપણે ટોલે લેવા.
તો લે એકલા.
બે બધો
તો જોઈ લે, આપણે હાલ ધાબા ઉપરથી નજારો બતાવું વરસાદનો. તો જોઈ લે, આ રહ્યું હેતર.
દેવાનું તો દેવાની તારો બાકી
આપણે હાલ હેતરમાં આવીને ધાબા ઉપરથી બતાવું ને. તો જોઈ લે, આ બાજરી વાયેલી હું ઉગ કેજો, ઉગાવા પણ શું કરવાનું?
થોડી એક તમે કે
ઠંડી વાઈ યાર, તમે પલળ્યા તો ઠંડી નહીં વાતી. જોઈ લે મિત્રો, ખાટકા એવા પડી, જબરજસ્ત અવાજ આવે ખાટકાનો, વીજળી તો એવી પડે ને ઊભી તિરાડ જેવી.